ઘરમાં જેવું તમે ધારશો એવું થશે એ મિત્રો શક્ય છે, પણ એ પ્રમાણનું સામે કનેક્શન મળવું જોઈએ. મિત્રો, ઘરમાં જો દુઃખ હોય અને દુઃખ મટાડવું હોય તો એ પ્રમાણનું ઘરમાં વાતાવરણ ઊભું કરવું પડે. અને ઘરમાં જો સુખ લાવવું હોય, ધન, દોલત, માયા, મિલકત અને રૂપિયા, આ રૂપિયા એટલે સુખ જ કહેવાય. અત્યારના લોકો સુખ માને છે. છોકરાએ ધંધામાં, વેપારમાં, સમાજમાં, એટલે કે મિત્રો ઘરમાં જીવન જરૂરિયાતને પૂરી પાડવી હોય અને ઘરમાંથી દુઃખને દૂર કરવા હોય તો મિત્રો આપણે એવું તે શું શું ત્યાગ કરવું પડે અને શું શુંને છોડવું પડે એના વિશે આજે આપણે થોડી સત્સંગ કરીશું, ચર્ચા કરીશું. તો મિત્રો ધ્યાનપૂર્વક આ વિડીયોને સાંભળજો એટલે તમને ખ્યાલ આવે અને ખબર પડે કે દુઃખ કઈ રીતના ઘરમાંથી જાય અને સુખની આપણા ઘરમાં પ્રાપ્તિ થાય. મિત્રો, જ્યારે જ્યારે તમારા મનમાં જેવા વિચાર તમે લાવો છો એવી જ જો તમે જીવનમાં વર્તમાન બદલાવ કરો છો તો તમારા જીવનમાં સુખની પ્રાપ્તિ થાય છે. ઘણી કથાઓમાં, ઘણી વાર્તાઓમાં આપણા વડીલો પણ, આપણા ગુરુજનો આપણને કહેતા હોય છે, જીવનમાં સુખ ભોગવવું હોય અને ઘરમાં દુઃખ ન લાવવું હોય, ઘરમાં સુખ સાહેબી ભોગવવી હોય તો આપણે આ ટિપ્સનો ઉપયોગ કરવો પડે. મિત્રો, પહેલી ટિપ્સ છે, જુઓ મિત્રો, તમે જ્યારે દસ વર્ષના થાવ અને માતા પિતાની આંગળી જાળલી મોટા થયા હોય, ફરતા શીખ્યા હોય અને ચાલતા શીખ્યા હોય, જ્યારે તમે દસ વર્ષના થાવ છો ત્યારે તમારે એ આંગળીને છોડી દેવાની છે. બીજું કે મિત્રો, જ્યારે તમે વીસ વર્ષના થાવ ત્યારે તમારા બાળપણની રમતો, તમારા રમકડા, આ બધું છોડી દેવું પડે, આ બધું મૂકી દેવું, એનો ત્યાગ કરી દેવો જોઈએ. મિત્રો, જ્યારે તમે ત્રીસ વર્ષના થાવ છો ત્યારે મિત્રો આજુબાજુ ડાફેરો મારવાનું છોડી દેવું પડે, આજુબાજુ નજરો નાખવાનું મૂકી દેવું પડે, એનો ત્યાગ કરી દેવો જોઈએ. અને જ્યારે તમે ચાલીસ વર્ષના થાવ છો ત્યારે હોટલનું પીઝા બીજા આ તે ખાવાનું છોડી દેવું જોઈએ, એનો પણ ત્યાગ કરવો જોઈએ.
જ્યારે તમે પચાસ વર્ષના થો છો ત્યારે તમારે વધારે પડતો ખોરાક મૂકી દેવાનો છે. વધારે પડતાનો તમે જે ખોરાક કરો છો એ ખોરાકને નથી કરવાનો, એ ખોરાકને મૂકી દેવાનો છે. તળેલું વસ્તુ ખાવાનું નથી, આને પણ ત્યાગ કરવાનો છે. જ્યારે તમે સાઠ વર્ષના થાવ ત્યારે નોકરી ધંધો જે પણ તમે કરતા હોય એ બધુંય છોડી દેવાનું, એમાંથી તમારે નિવૃત્ત થઈ જવાનું. જ્યારે તમે સિત્તેર વર્ષના થાવ ત્યારે સામાજિક કાર્ય, કોઈ અનેક કાર્ય, ઘરના વ્યવહારો બધાય તમારે છોડી દેવાના, એને મૂકી દેવાના. અને બીજું કે વધારે પડતી ઊંઘ તમારે છોડી દેવાની, વધારે પડતા ઊંઘ નથી લેવાની. મિત્રો, જ્યારે એંશી વર્ષના થાવ ને ત્યારે લાલચ જાગતી હોય, ઠંડુ પીવાની, લચ્છી પીવાની, મારે આ ખાવું છે, પેલું ખાવું છે, આ બધી લાલચ કહેવાય. આ તમારે લાલચા મૂકી દેવાની છે. આ ખાવા પીવાનું વસ્તુ તમારે ઠંડુ બિલકુલ એંશી વર્ષની ઉંમરમાં નથી ખાવાનું. અને જ્યારે નેવું વર્ષના થાવ ત્યારે આ બધી આશાઓ છોડી દેવાની, આશાઓ બધી મૂકી દેવાની. હવે મારું જીવન ટકશે નહીં એવી આશા મૂકી દેવાની, જીવનની આશા મૂકી દેવાની. અને જ્યારે સો વર્ષ તમારા પૂરા થાય ત્યારે આપણે તમારે દુનિયા છોડી દેવાની. મિત્રો, આ આપણા ઘરમાંથી દુઃખ મટાડવાની, જીવનમાં સુખની પ્રાપ્તિ કરવાની આ બધી ટીપ છે. આવું જુઓ, તમે તમારા ઘરમાં, તમારા જીવનમાં લક્ષ્ય રાખો છો, આવા ઉપાયો જો તમે કરો છો અને આ ટીપ જો તમે વાપરો છો તો જીવનમાં સુખી થવાય છે અને જીવન સુખમાં બની જાય છે. મિત્રો, ઘરમાંથી કંકાસ દૂર થવો જોઈએ, ઝઘડાઓ દૂર થવા જોઈએ, ઘરમાં પ્રેમભર્યું વાતાવરણ ઊભું કરવું જોઈએ. બાળકો ઉપર મીઠી અસર થાય એવું ભણતર, ગણતર, બાળકોને સારા અભ્યાસ અપાવવા જોઈએ. મિત્રો, ખોટા વ્યસનથી દૂર રહેવું જોઈએ, ખોટી ભ્રમણાઓ છે એનાથી પણ દૂર રહેવું જોઈએ. મા, દીકરી, બહેનને માન આપવું જોઈએ ઘરમાં, વડીલોને માન, ગુરુજનોને માન, બની શકે એટલું ધર્મ કરવું જોઈએ. મિત્રો, હું માનું છું ત્યાં સુધી દુનિયામાં ધર્મ વગર કોઈ ઉદ્ધાર નથી અને ધર્મનું કરેલું તમારું પગલું ક્યારેય પાછું પડતું નથી, એટલે ધર્મ કરવું જરૂરી હોય તો ધર્મ કરજો. મિત્રો, આજનો વીડિયો આટલે સમાપ્ત કરીશું. એ પહેલાં મિત્રો, વીડિયો પર હજી સુધી નવા છો તો લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, તમને બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગુરુ મહારાજ.